જીરું ખાવાના ફાયદા અને ગેરફાયદા. મિત્રો, જીરું એ બીજના સ્વરૂપમાં છોડમાંથી મેળવવામાં આવતી એક ખૂબ જ અગત્યની ઔષધિ છે. જીરું ભારત અને ચીન સહિત આફ્રિકા અને યુરોપના ઘણા દેશોમાં ઉગાડવામાં આવે છે. જીરું સામાન્ય રીતે આખું અને પાવડર સ્વરૂપે બજારમાં મળે છે. મિત્રો, જીરું ખાવાથી શરીરમાં અસંખ્ય લાભો થવાને કારણે સમગ્ર વિશ્વમાં તેની માંગમાં ખૂબ જ વધારો થયો છે. જીરુંનો ઉપયોગ મુખ્યત્વે વાનગીઓમાં સુગંધ અને સ્વાદ વધારવા માટે થાય છે. આ ઉપરાંત તેમાં ઘણા સ્વાસ્થ્યવર્ધક ગુણો જોવા મળે છે, જેના કારણે તેનો ઉપયોગ ઘણી સ્વાસ્થ્ય સમસ્યાઓના ઘરેલું ઉપચાર તરીકે થાય છે. આયુર્વેદ મુજબ જીરુમાં અનેક શારીરિક રોગોને મૂળમાંથી ખતમ કરવાની તાકાત રહેલી છે. તો ચાલો આપણે આ વિડીયોમાં જીરું ખાવાના કેટલાક ફાયદાઓ અને કેટલાક ગેરફાયદાઓ વિશે વિસ્તૃત માહિતી મેળવીએ. તો મિત્રો, કેટલાક અભ્યાસો મુજબ જીરું ખાવાથી શરીરનું વજન ઘટે છે, કારણ કે જીરુમાં થાઇમોક્વિનોન નામનું સક્રિય તત્વ જોવા મળે છે, જે શરીરમાં રહેલા ફ્રી રેડિકલને નાબૂદ કરવામાં મદદ કરે છે. આમ શરીર ઝેરથી મુક્ત થાય છે અને વજન ઘટાડવામાં મદદ કરે છે. એક સંશોધનમાં જાણવા મળ્યું છે કે જો દરરોજ 3 ગ્રામ જીરું ખાવામાં આવે તો તે શરીરમાં રહેલ ખરાબ કોલેસ્ટ્રોલ એટલે કે LDL અને ટ્રાઇગ્લિસરાઇડને ઘટાડવામાં મદદ કરી શકે છે. એટલું જ નહીં, જીરુંનું સેવન ગુડ કોલેસ્ટ્રોલ એટલે કે HDLનું સ્તર વધારવામાં પણ ખૂબ જ મદદ કરે છે. મિત્રો, ડાયાબિટીસથી પીડિત કેટલાક પ્રાણીઓ પર જીરુંનું પરીક્ષણ કરવામાં આવ્યું હતું. તેમાં જાણવા મળ્યું હતું કે જીરું ખાવાથી લોહીમાં રહેલ શર્કરાના સ્તરને ઘટાડવામાં મદદ કરે છે. તેથી જે લોકો ડાયાબિટીસથી પીડાય છે તેઓએ ડાયાબિટીસને ઘટાડવા માટે જીરું ખાવાની જરૂર છે. મિત્રો, જીરામાં કેટલાક ખાસ એવા તત્વો જોવા મળે છે કે જે લાર્વિસાઇડ અને એન્ટીસેપ્ટિક એજન્ટ તરીકે કામ કરે છે. જીરુના તેલમાં જોવા મળતા કેટલાક સંયોજનો એટલા શક્તિશાળી હોય છે કે તે એન્ટીસેપ્ટિક દવાઓ કરતાં પણ વધુ અસરકારક રીતે કામ કરે છે. તેથી જીરુંનું સેવન ઘણી રીતે ચેપનું જોખમ ઘટાડી શકે છે. મિત્રો, કેટલાક અભ્યાસો એ પણ દર્શાવે છે કે જીરું શારીરિક અને માનસિક તણાવને દૂર કરવામાં ખૂબ જ મદદ કરે છે. ઉંદરો પર કરવામાં આવેલા એક અભ્યાસમાં જાણવા મળ્યું છે કે જીરુમાં જોવા મળતા એન્ટીઓક્સિડન્ટ તણાવ ઘટાડવામાં વિટામિન સી કરતાં વધુ શક્તિશાળી હોય છે. આ સિવાય જીરું પર એવા ઘણા બધા અભ્યાસો હાથ ધરવામાં આવ્યા હતા, જેમાં જીરું માસિક ધર્મના દુખાવા, ઝાડા અને પેટમાં ગેસને ઘટાડવામાં ખૂબ જ અસરકારક જણાયું હતું. તો મિત્રો, આ હતા જીરું ખાવાના કેટલાક ફાયદાઓ. તો ચાલો હવે આપણે જીરું ખાવાના કેટલાક ગેરફાયદાઓ પણ છે તો તેના વિશે પણ જોઈએ. તો મિત્રો, જીરુંનો ખોરાકમાં ઉપયોગ કરવો સંપૂર્ણપણે સલામત છે અને તેનાથી કોઈ પણ પ્રકારની સમસ્યા થતી નથી. પરંતુ જો સારવાર તરીકે સામાન્ય કરતાં વધુ માત્રામાં જીરું ખાવામાં આવે તો તે અમુક સ્વાસ્થ્ય સમસ્યાઓનું કારણ બની શકે છે, જેમ કે પેટમાં દુખાવો થવો, ગેસનું નિર્માણ થવું, પેટ અને છાતીમાં બળતરા થવી તથા ઉબકા થવા વગેરે. આ સિવાય મિત્રો, કેટલાક સંશોધકો માને છે કે જીરુમાં કેટલાક એવા સંયોજનો જોવા મળે છે જે મહિલાઓની કસુવાવડનું કારણ બની શકે છે. તેથી જો તમે ગર્ભવતી છો તો તમારે જીરુંનું સેવન કરતા પહેલા તમારા ડૉક્ટરની સલાહ લેવી આવશ્યક છે તથા કેટલાક લોકોને જીરાથી એલર્જી પણ થઈ શકે છે, તેથી તેનું સેવન કાળજીપૂર્વક કરવું જોઈએ. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે જીરું ખાવાના કેટલાક ફાયદાઓ અને કેટલાક ગેરફાયદાઓ વિશે માહિતી મેળવી. તો જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં તથા આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.